દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ એટલે કે સંજયભાઈ, રણજીતભાઈ અને રાકેશભાઈ ત્રણેય ભાઈઓના દોસ્તો સસ્પેન્ડ એકાઉન્ટ થયા છે તેવું ઠાકોર ફેમિલીના અકાઉન્ટમાંથી જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમે ઠાકોર ફેમિલીના તમામે તમામ લોકોના પણ એકાઉન્ટ સસ્પેન્ડ થયા છે તેવું પણ જાણવા મળી રહ્યું છે વિડીયોની અંદર. તો દોસ્તો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ઠાકોર ફેમિલીના તમે ઘણા બધા બ્લોગ અને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક જેવા સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ તમે જોયા જ હશે. તો હાલ અત્યારે ઠાકોર ફેમિલીને લઈને આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ઠાકોર ફેમિલીને આ સમાચાર સાંભળીને ખરેખર દુઃખદ થઈ રહ્યું છે તેવું વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, હાલ અત્યારે આ ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ તેમના અકાઉન્ટ ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, ઠાકોર ફેમિલીના તમામે તમામ લોકોના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ એટલે કે રણજીતભાઈએ દોસ્તો તેમના લેપટોપમાં લોગિન કર્યા છે અને ફરીથી તેમના મોબાઈલ દ્વારા લોગિન કરવામાં આવ્યા છે. તો ઠાકોર ફેમિલીના તમામ લોકો માટે ખુશીના સમાચાર જાણવા મળી રહ્યા છે. તો દોસ્તો, આ અકાઉન્ટ કયા કારણસર હેક થયા છે તેની હજી સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. તો તમે ઠાકોર ફેમિલીના તમામ લોકોના એકાઉન્ટ એટલે કે ફરીથી તેમના મોબાઈલમાં લોગિન થઈ ગયા છે તેવું પણ આ ઠાકોર ફેમિલીના બ્લોગની અંદર જાણવા મળી રહ્યું છે. શું કહેવા માગો છો ઠાકોર ફેમિલીના બ્લોગ માટે તે કમેન્ટની અંદર જણાવી શકો છો.